હલો બોલો છો ભાઈ આપે ફોન કરો આપ એમ ફોન કર્યો છે આપને ખબર હશે ને કે આપે કોને ફોન કર્યો છે ભાઈ અજીતસિંહ બોલું ગોંડલ હા તો બોલો ભાઈ શું જેમ એ તું બંધ થાય ફોન મુખ છાનો માનો ગોંડલ તો ગોંડલ ની દાદાગીરી તારી પાસે રાખ ભાઈ ગોંડલ એ તું ફોન ફોનમાં હું લવ લવ ફોન મુક આપ કોણ બોલો છો ભાઈ આપે ફોન કર્યો છે મેં ફોન કર્યો કોણ બોલો હા પણ આપે એમ ફોન કર્યો છે તો આપને ખબર હશે ને કે આપે કોને ફોન કર્યો છે ભાઈ અજીતસિંહ બોલું ગોંડલથી હા તો બોલો ભાઈ શું હતું હેલો કોણ બોલો આપ કોણ બોલો છો ભાઈ આપે ફોન કર્યો છે તો ફોન કર્યો કોણ બોલો આપે કોને ફોન કરો ભાઈ હા તો બોલો ભાઈ શું બોલાય એ તું બંધ ને ફોન મુખ છાનો માનો હોંડલ નો રહ્યો ને તો ગોંડલ દાદાગીરી તારી પાસે રાખ ભાઈ ગોંડલ તું બંધ બંધ ફોન મુક હું